જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. આજે છે મહા મહિનાની આપણે આઠમ આવે, મહાસુદ આઠમ આવે ને તે તેમાં તમને બધાને ખબર જ હોય છે ખોડિયાર જયંતી હોય છે, એટલે આપણે ખોડિયાર માની પૂજા કરીએ છીએ. તો ચાલો હું તમને એના દર્શન કરાવી દઉં. તો ચાલો આપણે છે ને અમારે મંદિર તમને બધાને ખબર છે ઉપર છે, તો આપણે છે ને દર્શન કરવા માતાજીના જઈએ. આજે આઠમ છે એટલે આપણે જો સાંજે નિવેદ પણ કરવાના છે અને ધરાવવાના છે માતાજીને લાપસી ને એવું બધું. એટલે મંદિર આપણે છે ને ઉપર છે. જો અહીંયા લોબી આવે છે એને આપણે લાઇટ અત્યારે બંધ રાખીએ છીએ, રાતે કરીએ છીએ. અહીંયા જો માતાજીનું આપણે સોંગ વાગતું હોય છે, જો બંધ કરી દીધું. અને જો આપણે અહીંયા માતાજીના દર્શન કરી લઈએ. જો જોઈએ, જો માતાજીના દર્શન કરી લ્યો બધાય. જો આપણે આઠમ છે ને એટલે આપણે આજે હાર પહેરાવ્યો છે ફૂલનો માતાજીને. અને જો અહીંયા આપણે મા લખ્યું છે અને ત્રિશુલ કર્યું છે. અને આપણે જો અહીંયા ત્રોપાનું પાણી માતાજીને ધરાવ્યું છે અને પેંડા ધરાવ્યા છે. આજે આઠમ છે ને એટલા માટે જો માતાજીને બધા ફૂલ ધરાવ્યા છે. આપણે છે ને બાલ્કનીનો દરવાજો ખોલી નાખીએ, જેથી સરસ તમને દર્શન થાય માતાજીના. જો આ રીતે બધા માતાજીને આપણે ફૂલ ચડાવ્યા છે. પછી જો આજે આઠમ છે ને એટલે પપ્પા ખોડિયાર માતાજીની અને અંબાજી માતાજીની પૂજા કરે છે, દર આઠમે કરે છે. પણ આજે તો ખોડિયાર માનો પ્રાગટ્ય દિવસ છે એટલે ખોડિયાર જયંતી છે. જો બધા ભગવાન અમે રોજે ફૂલ ચડાવીએ છીએ, પછી ઉતારી લઈએ છીએ. જો આ રીતે તમે માતાજીના દર્શન કરી લ્યો. કેમ કે આપણે પૂજા કરીએ છીએ ને માતાજીની, તો આપણે આઠમ હોય એટલે આપણે માતાજીની સેવા કરતા હોય એટલે આપણે ભગવાનને ભોગ ને બધું ધરાવવું જ પડે છે. એટલે આ રીતે આઠમના અમે નિવેદ કરીએ છીએ અને ભગવાનને ધરાવીએ છીએ, માતાજીની લાપસી કરીએ છીએ. ખોડિયાર માના અમારા કુળદેવી છે એટલા માટે બધા માતાજીના દર્શન કરી લીધા છે. આજે આઠમના દિવસે અમે તમને માતાજીના દર્શન કરાવ્યા છે. તો તમને બધાને અમે આ અમારું મંદિરનું સ્થાપન કેવું લાગે છે તે જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. તમે કોમેન્ટ મને બહુ નથી કરતા, મને કોમેન્ટ કરો ને તો બહુ મજા આવે. એટલે તમે મને કોમેન્ટમાં જણાવજો અમારા માતાજીના દર્શન તમને કેવા લાગ્યા. અને બધા બસ જો અહીંયા છે ને આ માતાજીને અમે હાર પહેરાવ્યા છે ને, આ હાર અમારા રેગ્યુલર છે. એક અમે જો આ ફૂલનો હાર પહેરાવ્યો છે, એક આ મોતીનો પહેરાવ્યો છે ને આજે અમે આઠમ છે ને એટલે પહેરાવ્યો છે. જો માતાજીને સરસથી અમે શણગાર કરીએ છીએ હારનો, અને કેટલું તેજ સરસથી લાગે છે. જો આ રીતે તમે માતાજીના દર્શન બધા કરી લ્યો ખોડિયાર માતાજીના. અહીંયા જો અંબાજી માતાજી છે, કેમ કે આ મહાસુદ નવરાત્રિ હાલે છે, આપણા માતાજીની ખોડિયાર માતાજીની નવરાત્રિ હાલે છે ને આ આઠમ છે એટલે ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ છે તે માટે. ચાલો હવે આપણે છે ને નીચે જઈએ.
અને આપણે અહીંયા પાછું માતાજીનો આ મંત્ર ચાલુ કરી દઈએ, લાઇટ બંધ કરી દઈએ અને બાલ્કની ભલે ખુલ્લી રહી. હવે આપણે નીચે જઈને આપણું કામકાજ છે તે કરી લઈએ. એટલે અમારે મંદિર છે ને માતાજીનું ભગવાનનું ઉપર છે અને નીચે આપણે હોલ છે. હોમ ટૂર હું કરાવીશ તમને, તમે કોમેન્ટ કરતા નથી એટલે આપણે કંઈ કરતા નથી, કોમેન્ટ કરાવો તો થાય. તો ચાલો હવે આપણે નીચે આવી ગયા છીએ અને હવે આપણે પાછું ડેઈલીનું કામકાજ ચાલુ છે તે કરી લઈએ. કામ મમ્મી? શાક ને સંભારા ને એવું બધું કરવાનું છે, રસોઈનું કરી લઈએ. આપણે સવારનું કામકાજ થઈ ગયું છે, આપણે નાહી ધોઈને સરસથી ફ્રેશ થઈ ગયા છીએ. એટલે હવે ચાલો આપણે રસોઈનું કામકાજ ચાલુ કરી દઈએ. પ્રકૃતિબેન સ્કૂલે ગઈ છે, આજે એને વાલી મિટિંગ છે તો એના પપ્પા ત્યાં ગયા છે. શનિવાર છે ને એટલે આજે વાલી મિટિંગ છે, એટલે એના પપ્પા વાલી મિટિંગમાં ગયા છે. બેને જવાનું હતું પણ મેં ના પાડી, એક જઈ આવે તોય ચાલશે. અને આપણે હવે કેમ કે સવારમાં લેડીઝ ન પૂગી કે કેટલું કામ હોય, અને પછી વાલી મિટિંગ છે સાડા અગિયાર પોણા બાર વાગ્યા સુધી નવથી, એટલે ન પહોંચી શકીએ. એટલે ચાલો હવે આપણું છે ને આપણું રૂટિન કાર્ય આપણું પાછું ચાલુ કરી દઈએ. એટલેથી આવી ગયા છે ને બેઠા છે અને બાને પૂછે છે બા શું બનાવ્યું, દરરોજ આવીને બા હારે જ વાત કરે બા શું બનાવ્યું, એટલે બા એને ભાવતું હોય ને તૈયાર રાખ્યું હોય. એટલે જોવો હવે બા એને કહેશે કે આજે શું બનાવ્યું, તો બા એને શું બનાવી દીધું છે, બા કહે
વાલનું શાક અને એને ભાવે ને એટલે વાલ લઈ લીધા, વાલનું શાક બનાવી દીધું. એક દી કે અડદની દાળ બનાવી દેજો એટલે અડદની દાળ બનાવી દીધી. પછી એક દી કે રીંગણાનું શાક બનાવજો, ભરેલ રીંગણાનું શાક બનાવી દીધું. એક દી કે પંજાબી બનાવી દેજો. મારી દીકરી બહુ મને વાલી છે અને બહુ જ લાડકી છે, અમારે બધાયના આખા ઘરમાં લાડકી છે. અમારા બાવ, અમારે એની ફાયું ને ફોવા ને બધાયને લાડકી છે.
બધાયની લાડકી છે, ચાગલી જેવી કરી છે,
હા, કોઈ એને ના ન પાડે.
વાયડી બહુ છે હો.
અને
હા
નહીં, વાયડી નથી હો એમ તો. વાયડી તો કોક છોકરું તો વાયડું થાય ને એમ તો.
કઈ નહીં, હવે મોટી થઈ ગઈ, દસ વર્ષ અગિયાર વર્ષની થઈ ગઈ, કઈ વાયડી ન હોવી જોઈએ હવે.
એ છોકરું એ આ મારે મન તો નાની જ રહે ને.
મમ્મી આમ કે કે દીકરીને તુલસીનો ક્યારો કહેવાય, મમ્મી એવું વાતું કરતા હતા. કા મમ્મી, ઘરમાં એક દીકરી તો હોવી જ જોઈએ.
હા, ઘરમાં દીકરી તો હોવી જોઈએ. દીકરી હોય ને ત્યાં જ એ બધાને ખબર હોય કે દીકરી હોય કેટલી એનું કાળજાનો કટકો છે હો, દીકરી છે એ તો.
ઈ ઈ જ્યારે દીકરીની વિદાય થઈ ત્યારે તો તમને ખબર હોય ને,
હા, ગમે એવો બાપ નો રોયો હોય પણ દીકરીની વિદાય વખતે બાપ નો રોયો હોય બને જ નહીં.
આને ક્યાં લગન કરવા પણ?
ગમે એવું કઠણ કાળજું હોય ને એટલે ઈ રોવે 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 જ, કેમ કે ઘરમાં દીકરી હોવી જરૂરી જ છે.
હા, એ રડે.
આપણું રધીવાળું ઘર લાગે દીકરી હોય ને એટલે.
દીકરી છે તે તુલસીનો ક્યારો છે અને પરાણે પૂન છે. તમે કોઈની દીકરીને એટલું ન દઈ શકો, પોતાની દીકરીને પરાણે પૂન માણે કે ને ન હોય ન હોય ભેગું થોડું કરીને દીકરી હાટું રાખ્યું હોય.
અને દીકરી જો એ પાછું બાપ દીકરીનો તો પ્રેમ જ એવો છે,
અલગ જ છે. એક બેન ભાઈનો, એક બાપ દીકરીનો, અને એટલો પ્રેમ છે.
બાપ દીકરીનો. જો ભાઈ બેનને ગમે એટલું કે ને તો એને દુઃખ ન લાગે. તમારે જોવું ઈ સંબંધ એવો છે.
ન લાગે. હા
પછી દીકરી બાપને કે બાપ દીકરીને કે તો એ દાંત કાઢતા ને કાઢતા ગમે એટલું ખીજમાં કીધું હોય કે ગમે એમ કીધું હોય ને, કેમ કે ઈ બે બે સંબંધ છે ને હજી જળવાઈ રહ્યા છે એમ.
હા હા હા
કેમ કે એમાં હજી ખટાશ નથી આવી, મીઠાશ ને મીઠાશ જ છે.
નહીં આવી. હા,
કેમ કે જો બે બેનુમાં હજી આવી ગઈ છે, પછી મા દીકરીમાં હજી આવી ગઈ છે, પણ આ બાપ દીકરીમાં અને એક બેન ભાઈમાં એમાં નથી.
હા, બેનભાઈમાં નથી
જો બેન ભાઈને ખીજાય તોય નથી ખીજ ચડતી, ભાઈ બેનને ખીજાય ને તોય ખીજ નથી ચડતી.
તો નથી જ નથી થતી.
એ ભગવાનની દયાથી હજી બે સંબંધ જળવાઈ રહ્યા છે.
હા,
અને દીકરી આપણે શિખામણ હારે જાતી હોય એટલે મા બાપ એને હારી જ દે.
હારી જ દે શિખામણ દીકરીને, હારી જ દેવાની કે દુઃખ સુખ સંસારમાં આવે, તડકો સાયો છે દીકરી, તું પગ ઢાંકીને કામ કરજે અને બધાનું ઘરના સભ્યોનું પાલન કરજે, જેમ કે એમ કરજે. દીકરી દીકરીને સારી શિખામણ દેવાની. અટાણા તો હું માણા મારે આમ છે તો આવતા રહ્યો, ફોન કરે તરત જ કે આવતા રહ્યો તમ તારે.
આવતા રહ્યો
નકર દીકરીને એમ કહેવાય, દીકરી દુઃખ સુખ તો આવે સંસારમાં, સમંદર થઈ જાય એટલે બધું દુઃખ આપણે પી જવાનું, એને સમંદર કહેવાય.
એની એને સમુદ્ર કહેવાય. અને દીકરીને એ નથી કહેતા કે કોઈની શિખામણ ન લેતા, મા બાપની લેજો, હારી દેવાની.
હા, જો હા હારા કહેતા હોય ને એ એનો સ્વાર્થ જ કહેતા હોય, કારણ કે એને જો આપણી વહુને કોક કહે તો આપણે બે શબ્દ એના નો સાંભળી ગઈ, આપણે એને તોડી લઈએ.
કે મારી વહુને કહેતી હતી,
મારી વહુને કહેતી હતી તો એ આ ભલે હા હું કહેતા હોય પણ હા હું કોઈને કહેવાનો જ નહીં. એ
પણ હા હું કહેતા હોય, જો કે ભૂલ હોય તો આપને શીખવાડતા હોય, કહેતા હોય, કોઈને કહેવા નહીં દે. કોક જો આજુબાજુ વાળા કે કોઈ કઈ કહે ને તો કે નહીં હોય એ અમારે એવી નથી, આમ નથી, તો એમ વારી ઢોરી નાખે.
હા હા
પણ કે એટલે અત્યારની છોકરી નથી ગમતું કે મને કેમ એમ કીધું, સીધો ક્યાં ફોન થાય એટલે એમ કે કાંઈ વાંધો નહીં, હાલો કામે તેડી જાય અને કા તું છે ને વયે.
હા, માવતરને હા કા વય વયે
પણ એ શિખામણ ન દેવાય દીકરીને, કેમ કે હારે જાતી હોય ને એટલે દીકરીને એટલું જ કહેવાનું કે ન્યા જાશો ને ઈ જ તારું ઘર અને તારા સાસુ સસરા છે ને ઈ જ તારા માવતર.
એ ઈ તારા માવતર.
હવે ગમે એમ કે નો કે પણ તારે હવે ન્યા જ રહેવાનું છે, અહીંયા આવવાનું નથી થતું.
હા
એકવાર જો એ શબ્દ કાઢી નાખે ને તો દીકરી ગમે એમ કરીને ન્યા જ રહે, કેમ કે ઈ જ એનું ઘર કહેવાય પછી તો.
હા, એ જ એનું ઘર કહેવાય.
અને એને જેને સાચવવાનું હોય, આપણે નથી કહેતા કે એને જેને સાચવવાનું, એના જો કોઈને દેરાણી જેઠાણી હોય એ બધાયનું આખું પરિવાર એનું કરીને પછી સાચવવાનું.
હા, એટલે હું બધા કરીને હા
કેમ કે આ તો ભગવાનના વખતનું હાયલું આવે છે કે દીકરી હારે જાય એમ નથી.
હાલું આવે છે.
એ તો રામ ભગવાનનું નહીં તો બધાય મર્યાદા પુરુષોત્તમનું કેવડાવે
અને સીતા સીતાજી એને વરાવ્યા ને તો એટલું જ કીધું તું કે માં તું મારા બાપનું ધ્યાન રાખજે. દીકરી જાતી જાતે એના બાપની ભલામણ માને કરતી જાય કે મારા બાપને હાસવજે,
ને આ નથી કહેતી મને મારા બાપને કઈ કહેતી નહીં, મારા બાપને કઈ કહેતી નહીં, આઈ કહે છે.
મારા બાપને હાસવજે. એ વાંધો ને.
જો મિત્રો ઈ કહી દઉં છું, હજી પપ્પા નથી કહેતી, આ છે ને એમ કે મારા બાપને કઈ કહેતી નહીં, આ છે ને પેલાનો શબ્દ હજી એને જાળવી રાખ્યો છે. અને નરેશ છે ને ઈ મમ્મીને છે ને મમ્મી નથી કહેતા, એની હજી પેલાનો શબ્દ જાળવી રાખ્યો, ઈ બા કહે છે કે નકર અત્યારના બધા ઈ મમ્મી કે ને મોમ કે, એટલે હું જ મમ્મી કહું છું, પણ નરેશ છે ને ઈ બા કહે છે. અને આ છે ને એના પપ્પાને છે ને ઈ કઈ કેમ કે મારા બાપને કઈ કહેતી નહીં, એટલે એને પેલાનો સંબંધ.
આમ તો પપ્પા જ કહું, પણ ક્યારેક મમ્મી એમ કહેતી હોય ને ત્યારે એમ કહું કે મારા બાપને કાંઈ ન.
એટલે એ પેલાનું અમારે જે જાળવી રાખ્યું છે, સારું છે. અને જો એ ક્યારે ટીવી તો જોતી જ નથી, ક્યારેક વળી એને મન થાય ને તો પંદર થી કેટલી આપણે જમવા બેસીએ એ જેઠાલાલ જોવે,
બે એટલી ઘડી હા બસ એ જમી લે ને તાલ ગણાય પછી નહીં.
બાકી અમારે છે ને એ ટીવી તો ક્યારેય જોતી નથી, મોબાઈલ યુઝ નથી કરતી, પણ નવરી જ નથી થતી. જો સવારે સ્કૂલે વહી જાય, આવીને એ ટ્યુશન હોમવર્ક કરે, પછી એક કલાક જરીક હુવે, ઉઠીને પાછી ટ્યુશનમાં જાય, ટ્યુશનમાંથી આવીને પાછું સ્કૂલનું હોમવર્ક કરે અને દસ થી પંદર વીસ મિનિટ રમી લે ને પછી હુઈ જાય.
ટ્યુશનનું લેસન કરે.
બસ એનું રૂટીન કાર્ય ઈ છે. અમારું રૂટીન કાર્ય તો અમે તમારી જોડે શેર કરીએ જ છીએ, પણ એનું રૂટીન કાર્ય ઈ છે ને નાસ્તો કરીએ ને બસ ઈ. અને બાપા આવે જોબ ઉપરથી એટલે એની પાસે ચાગલી થાય, આવીને બા ઉપર ચાગલી થાય, એના પપ્પા આવે એટલે એની પાસે ચાગલી થાય, બસ ઈ કામ એનું. ત્યાં વળી ફયું કોક દી આવ્યા હોય તો કે ફયું પાસે થાય.
તો ફઈ આવ્યા હોય ને તો એમ કે હું આજ ટ્યુશનમાં નહીં જાઉં, મારે ફઈ
હું કોક ફઈ તારા ક્યાં દુબઈ થી લંડન થી આવે છે, ફઈ તારા અહીંથી જ આવે છે, તોય એને આમાં ચારેય ફઈ એના છે, પણ તોય એને ફયુને એટલો લગાવ છે ને કે એને ફયું ગમે આવે ને એટલે એમ કે મમ્મી આજે હું ટ્યુશનમાં નહીં જવા, જ ફઈ આવવાના છે, આજે જો ઓલા ફઈ આવવાના, જ ઓલા ફઈ આવવાના.
ચારે ચાર ફઈ અહીંયા જ છે.
કેમ કે અહીંયા ગામમાં ને ગામમાં છે એટલે કોઈ ફઈ રોકાવા તો અમારે ન આવે. કોઈ દિવસ એવું નહીં હોય કે આ તો અમારા નણંદ રોકાવા આવ્યા, એ બસ જો આટો મારવા આવે અડધી કલાક પોણી કલાક બેસીને પછી વયા જાય.
વયા જાય. હા
એવું સાતમ આઠમ ને એવું હોય ને તો અમે ત્યાં વયા જાય, કેમ કે અમે બધે ભેગા થઈને બેઠા હોય ને મજા આવે ક્યાંક બહાર જાય. કેમ કે અમારે બીજા ભાઈ તો નથી નરેશને, એટલે બેનું છે એટલે એની હારે જાય આવી એવું છે કા
હા, આને અહીંયા ને અહીંયા બધી દીકરીઓ પાસે ને પાસે.
પાહે ને પાહે. અમે છે ને અમારા નણંદ ભોજાઈનો ને એવો પ્રેમ છે, અમે બેનું જેમ જ રહી છીએ. અમારે એમ નહીં હોય કે કોઈ દી અમારે બગડ્યું કા મમ્મી,
નહીં મોઢું કોઈ દી બગાડે નહીં નણંદો કે ઈ નો બગાડે કોઈ.
ઈ નો બગાડે કે હું નો બગાડું, આપણે એમ જ રહેવાનું.
હા, નો બગાડે.
આપણે કાલ સવારે બધાયને સારું થાય ને એમ થાય ને એમ થાય કે નહીં નણંદને એમ થવું જોઈએ કે નહીં મારી ભાભી હારી છે, અને મને એમ થવું જોઈએ કે મારા નણંદ હારા છે. બસ એવો જ પ્રેમ તમે બધા ફેમિલીમાં જાળવી રાખશો ને તો કોઈ દી તમારે એમ નહીં થાય કે આજ તો મને હેરાન કરી ને ઓને આમ કર્યું ને એવું થાય જ નહીં. પણ થોડું ઘણું સહન કરવું પડે, સહન કરતા સહન શક્તિ જોઈએ.
હા, કોક દી ક્યારે ઈ કેટલું સહન કરી લેવાય.
સહન શક્તિ જો તમારામાં હશે ને તો તમે ક્યારેય દુખી જ નહીં થાવ. કોક દી ક્યાં આમ ભડકા નહીં ભરવાના, ખીજાવાનું નહીં, આપણે બસ આપણે શાંતિથી રહેવાનું. બસ એટલું મારે આજે તમને આદેશ આપવો તો મમ્મીને ને મારે. એટલે પ્રકૃતિ એના વિશે થોડુંક બોલી ગઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો આજે તો આપણે રૂટીન કાર્ય અહીંયા પૂરું કરીએ છીએ, કેમ કે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ પ્રકૃતિને ને અમે બધાય. તો ચાલો હવે તમે છેક સુધી મારો વિડીયો જોયો છે ને તે બદલ તમને બધાને આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.